જીવનમાં સુખી થવા માટે આ પાંચ બાબતો હંમેશા યાદ રાખજો જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે વ્યક્તિ આર્થિક સમસ્યાઓ અને માનસિક તણાવના કારણે પરેશાન રહે છે તો કેટલાક વિશેષ ઉપાય કરીને પણ તમે જીવનમાં સુખ મેળવી શકો છો તો ચાલો જાણીએ જીવનમાં સુખી થવા માટે કયા ઉપાયો કરવા જોઈએ એ જાણીએ તે પહેલા આ વિડિયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં એ જાણીએ તે પહેલા આ વિડિયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જય શ્રી કૃષ્ણ અને જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને આ વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો એક જો ઘરની સ્ત્રી સવારે ઉઠીને સૌથી પહેલા ઘરના મુખ્ય દરવાજા પર તાંબાના વાસણમાંથી પવિત્ર જળ છાંટે છે તો ઘરમાં દેવી લક્ષ્મીના પ્રવેશવાનો માર્ગ ખુલી જાય છે બે ગાય માટે પહેલી રોટલી કાઢો તેનાથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે ઘરના મંદિરની ઈશાન દિશામાં હંમેશા પાણીથી ભરેલો કળશ રાખો પવિત્રતાના પ્રતીકો જેમ કે આરતી દીવો પૂજા અગ્નિ વગેરેને મોઢેથી ફૂંક મારીને ઓલવશો નહીં મંદિરમાં ધૂપ દીવો પૂજા અગ્નિ વગેરેને મોઢેથી ફૂંક મારીને ઓલવશો નહીં મંદિરમાં ધૂપ અગરબત્તી અને હવનકુંડની સામગ્રી દક્ષિણ પૂર્વ દિશામાં એટલે કે અગ્નિ દિશામાં રાખવી જોઈએ ત્રણ સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ઘરમાં ક્યારેય સાવરણીને ઊભી ન રાખવી જોઈએ અને તેના પર પગ ન મૂકવો જોઈએ તેની ઉપરથી પસાર થશો નહીં નહીં તો ઘરમાં સુખ અને સમૃદ્ધિનો અભાવ રહેશે સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ ચાર જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો ભગવાન બૃહસ્પતિ ઘરની ઉત્તર પૂર્વ દિશામાં વાસ કરે છે તેથી ઘરનું મંદિર આ દિશામાં રાખો અને મંદિરમાં દેવી દેવતાઓના મુખને પૂર્વ દિશામાં રાખો સવારે અને સાંજે ઘરના મંદિરમાં દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ પાંચ તઠવાડિયામાં એકવાર ઘરમાં મીઠાના કચરા પોતા જરૂર કરો તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે જો ઘરના મંદિરમાં કોઈ પૂજનીય મૂર્તિ હોય તો દરરોજ ઘરના મુખ્ય દરવાજાની જમણી બાજુ સ્વસ્તિક બનાવી તેની પૂજા કરવી જોઈએ ઘરમાં ક્યારેય કરોડિયાના જાડા ન થવા દો નહીં તો કરોડિયાના જાડા તમારા નસીબ અને કર્મને ફસાવી દે છે અને અવરોધો ઊભા કરે છે છ જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો દર અમાસના દિવસે ઘરને સારી રીતે સાફ કરો નકામી વસ્તુઓ ઘરમાં ન રાખો અને અગરબત્તી પ્રગટાવો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો ઈશાન ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક ભાગ છે આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ હોય છે આ કારણથી જીવનમાં પ્રગતિને સફળતા મેળવવા માટે આ સ્થાનને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ આ જગ્યા પર પૂજા સ્થાન હોવું ખૂબ જ શુભ હોય છે સાત સવારે ઘરમાં ભજન અવશ્ય વગાડો તેનાથી ઘરમાં દૈવી શક્તિનો આશીર્વાદ આવે છે ઘરમાં ગાયના છાણને મહિનામાં બે વાર સળગાવીને ગંદર લીંડાના પાનકપુર લવિંગ ગુગળ વગેરેનો ધુમાડો કરવાથી ઘરની ઉપરની હવા સુરક્ષિત રહે છે અને રોગો દૂર થાય છે આઠ ઘરમાંથી લેણું અને બીમારી ક્યારેય સમાપ્ત થતી નથી તો તેનાથી બચવા માટે ઘરના નૈઋત્વ ખૂણામાં એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલ બલ્બ કબાટ કે જેમાં પૈસા સોનું અને અન્ય કિંમતી ચીજવસ્તુઓ રાખીએ છીએ તે ઉત્તર દિશા તરફ મુખ કરીને રાખો આમ કરવાથી ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિ થાય છે નવ પથારી પર બેસીને ક્યારેય ભોજન ન કરો આવું કરવાથી ખરાબ સપના આવે છે અને ઘરમાં બૂટ કે ચપ્પલને ગમે ત્યાં અને ઊંધા ચતા ન રાખવા જોઈએ તેનાથી ઘરમાં અશાંતિ આવે છે અને ગરીબી પણ આવે છે દસ ઘરમાં પ્રવેશવા માટે એક જ દરવાજો રાખો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર ત્રણ દરવાજા શુભ નથી હોતા ઘરમાં પ્રવેશવા માટે ઉત્તર અને પૂર્વ દિશા શ્રેષ્ઠ છે દક્ષિણ દિશામાં ભલથી પણ દરવાજો ન ખોલવો જોઈએ તેનાથી ઘરમાં નકારાત્મક શક્તિ આવે છે અગિયાર એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીને સાફ સફાઈ પસંદ છે તેથી તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સાફ રાખો જ્યારે ઘરની બહાર ગંદકી કેલાય છે તો નકારાત્મકતા વધે રહે ઘરની ઉત્તર દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ફાયદો થાય છે બાર ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રના દૃષ્ટિકોણથી તુલસીના છોડને ખૂબ જ પૂજનીય અને સકારાત્મક અસરવાળો છોડ માનવામાં આવે છે તુલસીના છોડમાં અનેક ઔષધીય ગણો પણ હાજર છે વાસ્તુ અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ ઉત્તર દિશામાં હોય તે ઘરમાં હંમેશા સુખ પ્રગતિ અને સકારાત્મકતા આવે છે તેર સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ પણ નાખો જો તમે ઈચ્છો તો આ દીવો દરરોજ પ્રવેશ દ્વારની બંને બાજ અથવા એક તરફ પ્રગટાવી શકો છો આમ કરવાથી દેવી દેવતાઓની સાથે પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે જેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે ચૌદ જ્યોતિષશાસ્ત્ર અનુસાર દિવસ આથમી જાય કે પછી સાવરણીથી ન વાળવું જોઈએ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ઘરમાંથી ભાર ચાલ્યા જાય છે અને માતા લક્ષ્મીનો તે ઘરમાં વાસ નથી રહેતો પંદર જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો છો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ હાંટવું જરૂરી માનવામાં આવે છે આમ કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મક્તિ મળે છે આ સાથે પ્રથમ રોટલી ગાયને ખવડાવો તમે આ રોટલીમાં થોડો ગોળ અથવા ખાંડ રાખી શકો છો સોળ પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવા માટે શયનકક્ષમાં કપૂર સળગાવો જો પતિપત્ની વચ્ચે ઘણીવાર તણાવની સ્થિતિ રહેતી હોય તો રાત્રે સૂતા પહેલાં બેડરમમાં કપર સળગાવી દેવું જોઈએ આનાથી સકારાત્મકતાનો પ્રવાહ વધે છે જે તણાવને દૂર કરવામાં મદદ કરે છે એવું માનવામાં આવે છે કે દરરોજ આમ કરવાથી પતિ પત્ની વચ્ચેનો તણાવ દૂર થાય છે અને સંબંધ મજબૂત થાય છે સત્તર વાસ્તુ અનુસાર ઘરનું રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ રસોડાની દિવાલોને લાલ નારંગી અને ગુલાબી રંગથી રંગાવો જ્યારે ડ્રોઈંગ રૂમ અને કાર્યક્ષેત્ર ઉત્તર દિશામાં હોવો જોઈએ કચરા પેટી વોશિંગ મશીન સાવરણી અને ઇલેક્ટ્રોનિક સાધનો ઉત્તર દિશામાં ન રાખો આવું કરવાથી ધનની હાનિ થાય છે ઘરની બહાર ઉત્તર દિશામાં વડ જેવા વૃક્ષો ન લગાવો સાથે જ ઘરમાં કેળા અને વૃક્ષો ન લગાવો સાથે જ ઘરમાં કેળા અને દાડમના ઝાડ ન લગાવો જેના કારણે ઘરની સુખ સમૃદ્ધિ જતી રહે છે અઢાર વિદ્યાર્થીઓએ તેમના પુસ્તકોમાં મોરના પીંછા રાખવા જોઈએ તેનાથી અભ્યાસમાં વધુ મન લાગે છે જો પરસ્પર સંબંધોમાં મતભેદ ઘણો વધી ગયો હોય તો તેનો અર્થ છે કે મંગળ ગ્રહ નબળો છે આ માટે તમારે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ જે લોકોની કુંડળીમાં રાહુ દોષ હોય તેમણે મોરના પીંછા ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ તેનાથી રાહુના દોષ ઓછા થાય છે ઓગણીસ વાસ્તુશાસ્ત્રમાં પાણીના બિનજરૂરી ટીપાં પડવાથી આર્થિક નુકસાન થાય છે વાસ્તુ અનુસાર ટાંકીમાંથી પાણી ટપકવું શુભ માનવામાં આવતું નથી જે ઘરોમાં નળનું પાણી ટપકતું હોય ત્યાં સુખ અને સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષને તરત જ દૂર કરવો જોઈએ જ્યોતિષમાં ઘણા ગ્રહો શુભ ફળ આપે હે તેમાંથી ગુરુ બૃહસ્પતિ સુખ અને સમૃદ્ધિ માટે જવાબદાર ગ્રહ છે ગુરુને જીવનમાં મજબૂત બનાવવા માટે પાણીમાં થોડું મીઠું અને હળદર ભેળવીને કચરા પોતા કરો આ ઉપાયથી જીવનમાં પ્રગતિની તકો હંમેશા વધે છે વીસ વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવને હે તેમાંથી ગુરુ બૃહસ્પતિ સુખ અને સમૃદ્ધિ માટે જવાબદાર ગ્રહ છે ગુરુને જીવનમાં મજબૂત બનાવવા માટે પાણીમાં થોડું મીઠું અને હળદર ભેળવીને કચરા પોતા કરો આ ઉપાયથી જીવનમાં પ્રગતિની તકો હંમેશા વધે છે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયોને લાઈક કરજો ચેનલને કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર